ને આવવાનું પડી જાય અહીંયા.
નહીં. પડી નહીં હો, મને ના આવવાનું.
તો બેને ઠેલાને એવું લઈ લીધું છે. હાલો, ખબર થાકી ગઈ.
થાકી ગયું હાવ બેસી બેસી.
કેટલો તરીકો લાગ્યો?
બહુ તડકો લાગ્યો.
હજી તો શરૂઆત છે. ખમો ઘડી. તાર ભાભી હાટું, અવિનાશ હાટું કઈ નહીં લીધું છે.
હા, નકરી પહારી હે.
મંદિર જો કેવું મસ્ત દેખાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજનો વ્લોગ તો સ્પેશિયલ વ્લોગ થવાનો છે. અને આજે હું પહેલી વાર હવે એટલો બધો વહેલા ઊભો છું, કારણ કે 5:30 જેવા ઊભો છું ને તૈયાર થઈ ગયો છું. અને આ તો જો
સાલીને બેઠી તમારે હાટું
ચા, હા, સવાર સવારમાં ચા અને ગાંઠિયા,
જો ગાંઠિયા બરફી છે, બરફી.
નાસ્તો ને એવું કરી લઈ પેલા. અને શું કરવાની, ક્યાં જવાનું છે, હું નહીં, એ બધું તમને થોડીક વારમાં કહું. પહેલાં ચા પી લો.
મસ્ત મસ્ત સા.
તો ફાઇનલ આપણે તૈયાર થઈ જશે. ચા પાણી અને નાસ્તો કરી લીધો છે. અને બા અહીંયા વાળતા હા ને દિનેશભાઈ તૈયાર થઈ ગયા. હા, અને તો કેમ તૈયાર નથી?
પાણી ભરીને આવે છે. હે, મારે થોડું આવવાનું છે.
ને આવવાનું પડી જાય અહીંયા.
નહીં. પડી નહીં હો, મને ના આવવાનું. હું ત્યારે તો પાણી ભરીને જાવ છો.
પડી જાય કાં?
ના, પાણી ના.
કારણ કે એને ને આવવાનું અને બહુ આગળ આવી છે એટલે સ્પેશિયલ ગાડીઓ લઈને જાય છે, ટુ વ્હીલર લઈને જાય. આપણે બુલેટ બાઇક અને સ્પ્લેન્ડર બે વસ્તુ લઈને જવાનું છે. એટલે ગાડી માથે કાંઈ રૂપાને ને અવિનાશને લઈને ન જવાય, એટલે બધા આગે તો ઘણી ઘણી જગ્યાએ જવાનું હોય તો મજા આવવાની છે ને. સરપ્રાઈઝ છે બેનના માટે, સરપ્રાઈઝ હતી એ તો એવું છે ને. આ ને આવતી કા?
નહીં,
કેમ ને આવતી?
અવિનાશ નનકો છે ને તે
તે બહુ ન બર થવાય કા આઘું?
તો એટલે ન આવે, એટલે મને આઘું ન હોય ને.
હા હા,
ઓરે ઓરે જાય, આઘા આઘા ન હોય.
આઘું ન જવાય. અને બહુ આઘું જવાનું છે કે એટલા માટે ક્યાં જવાનું છે એ તો હજી તમને આમ અંદાજ તો આવી જ ગયો છે, કારણ કે આજના વિડીયોનું ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે અમે ક્યાં જઈએ છીએ. તો અત્યારે તો જો બધા તૈયાર થઈ જશે. અત્યારે અમે જઈએ છીએ ખાલી બેન, પછી બા અને દિનેશભાઈ એ બે જણા અને હું, અમે એટલા જણા જઈએ છીએ.
બેન, આ બેન તૈયાર થઈ ગયા.
અને કાલે બેનનો બર્થડે હતો ત્યારે આપણે બેન હાટું મસ્ત મજાના કપડાં લીધા. બેન અત્યારે પહેરા છે, બતાવું તમને.
રે કેમ મસ્ત છે કા?
જો હે
કેવી લાગે એ કોમેન્ટ કરી દે. મસ્ત લાગે કે કઈ નહીં હો, મસ્ત જ લાગે.
નહીં નહીં, કેવા લાગે કપડા પાછા કહેજો. બેન હાટું લેવો તો સ્પેશિયલ.
અવિનાશભાઈ રહી ગયા. જો અવિનાશભાઈ લાગી ગયા. અવિનાશભાઈ રહી ગયા.
અવિનાશ ભાઈ જાગી જા, આવું તારે?
એમ કે બા તક ભાગ્યા લાગે.
ઓય ઓય અવિનાશ, ઓય રિયાણ મેરે તો હમી રહ્યો.
રિહાણો
અવિનાશ હવે
રિહાણો ભાઈ.
તો બધા તૈયાર થઈ જશે અને હવે થોડીક જ વારમાં નીકળવાનું હોય. અને બેન અમારે જો ગાડી ખોલે છે હવે, એટલે લોંગ ડ્રાઈવ માટે તો બહુ મજા આવશે. અને અત્યારે આ ગરમીની સિઝન છે એટલે તો થોડુંક ઓલું થાય, પણ બેનને સરપ્રાઈઝ દેવા નથી એટલે તો જવું તો પડશે જ તે. ખબર
શું સરપ્રાઈઝ છે? ક્યાં જવાનું છે?
એ આગળ આગળ જવો ખબર પડી જાય.
તો કે ન દેવાય.
તો હવે આપણે એક બે દી તો આટા જ મારવાના છે, બધે બધે દર્શન કરવા લઈ જવાની છે બેનને, દર્શન કરવા જવાનું છે.
ત્યાં તો ભરવાનું છે. એ કે સરપ્રાઈઝ છે, જવાનું હે.
મતલબમાં એટલે તમને બધાને ખબર પડી ગઈ છે. પહેલાં જવાનું છે ભાવનગરની આજુબાજુમાં, એટલે ભાવનગરની પાસે જવાનું છે. તો ખબર જ પડી ગઈ છે, તમે આજુનું ટાઇટલ જોયું છે થંબનેલ, એટલે તમને ખબર પડી ગઈ છે કે અમે ક્યાં જવાના છે આજ એમ. અને કાલે પાછા ક્યાં જવાના છે એ બધું સરપ્રાઈઝ જ રહે. તો 2-3 દી આટા જ મારવાના કા, 2-3 દી બેનને જેટલા દી રહેવું હોય ને એટલા દી બેન એમ કહે ને હવે ઘેર વ્યૂ જાવ તે દી ઘેરે જવાના આપણે.
Bye bye.
આમ જો બાય બાય કીધે,
હે હે હા આવજો.
બાય બાય કીધે, બાય બાય કીધે, કીધે બાય બાય. થુસો કે ને આમ જો બાય બાય કરે,
તો બા તમે પહેલી વાર જ જાવ ને?
હા, પહેલી વાર જાઉં ભાઈ.
આમ જો બાય બાય કરે.
હા, જેટલી જગ્યાએ જવાના છે ને ત્યાં બા પહેલી વાર જ જવાના છે. તો બાએ પહેલી વાર છે અને બેને એક વાર ગઈ નહીં. હું તો એક બે વાર જઈ આવ્યો, દિનેશભાઈ જઈ આવેલા છે, બસ બીજા બધા પહેલી વાર છે. તો હવે નીકળી તો બધા તૈયાર થઈ ગયા છે. દિનેશભાઈ તીને આપણી ગાડી તૈયાર છે. હાલો રમેશભાઈ આવું કે? હા, રમેશભાઈ ને તો ઘેરે ગા ને એવું દોવાનું હોય કે, એટલે નગર તો એ કહેતા હા, પણ ગા ને એવું દોવાનું હોય કારણ કે હાજે પાછું ઘેરે આવવું પડે અને અમે એક બે દિવસ માટે ના રહેવાના છે એટલા માટે. તો બેને ઠેલા ને એવું લઈ લીધું છે. હાલો
હવે વેલા લઈ લીધો ભાજી.
હા હા હાલો તૈયાર થઈ ગયા ને?
હા, હાલો.
હાલો તો હવે દિનેશભાઈ ગાડી લઈને તૈયાર થઈ ગયા છે. એ બે જણા આવશે ને અમે બેન ને બા. હા બેન, તો હવે નીકળીએ ધીમે ધીમે, કારણ કે પાછો તડકો બહુ થઈ જાય ને તો ગાડીને એવું બહુ નહીં હાલે. તો હવે નીકળીએ અમે. જો ફૂલે થઈ 600 રૂપિયામાં ફૂલ થઈ ગયું. તો ફાઇનલી જો આપણે દાઠામાંથી પેટ્રોલ નાખી દીધું છે, ફૂલ કરી નાખી છે ટાંકી ને ઓલી ગાડીમાં નાખી દીધું છે, આપણી ગાડીમાં નાખી દીધું. ટાંકી હવે ફૂલ કરી નાખી છે અને પાછા બાની થઈ ગયા કાબા.
હા.
આ બાજુ બેન ને બધા તો હવે પાછા ધીમે ધીમે હાલવા મળીએ.
તો ફેમિલી હવે જો ભાવનગરથી થોડાક આગા છે 4-5 કિલોમીટર, પણ અમારે બેન થાકી ગયા કે બે બે ખબર થાકી ગઈ.
થાકી ગયું હાવ બેસી.
બા તમે થાક્યા? બા ને થાક્યા ભાઈ, ન થાકે.
થાકે ભાઈ, બેન થાકી ગઈ.
હવે સોડા પી આવી.
હા તો અહીં એક દુકાન ઉભા રહ્યા છે, તો સોડા ને એવું પી લઈએ કંઈક થોડું થોડું કંઈક ઠંડુ થઈ જાય એમ, કારણ કે ગરમી અત્યારે લૂ તો બહુ આવે છે. તો સોડા ને એવું પી લઈએ.
હાલો બરે સોડા પીવા મસ્ત નહીં હો.
સોડા પીધી બા?
પાણી પીધું ભાઈ, સોડા નહીં પીવી, દાંત દુખવાય છે તો.
હા, બાને પાછા દાંત દુખે એટલે બાએ ને પીધી, અમે પી લીધી કા બેન?
હા અમે પી લીધી.
આપણે પી લીધી. અને હવે તમને કીધું અત્યારે અમે પેલા તો રાજપરા જવાનું છે મારે, પછી એની આગળ ક્યાં જવાનું છે તમને પછી આગળ ખબર પડી જશે. પણ એક વસ્તુ કીધું કે અત્યારે મારે રાજપરા જવાનું છે, Khodiyar Mandir છે ને ત્યાં. તો હવે પાછા ધીમે ધીમે નીકળી હવે કા બેન? બેન તો મોટું બંધ દીધું.
મોટું કાળું થઈ જાય.
હા, તો હવે ધીમે ધીમે નીકળી. તો ફેમિલી અત્યારે અમે પૂગી જશે રાજપરા અને અમારી બેન તો મોટું ધોવા મીરા. અરે રે રે, કેટલો તરીકો લાગ્યો?
બહુ તડકો લાગ્યો.
હજી તો શરૂઆત છે, ખમો ઘડી થોડીક વાર ખમો, હજી હવે લાગશે તડકો.
હા હવે પણ આવી છે ને ક્યાં
આવી ગયો. હજી બીજી જગ્યાએ જવાનું છે ને મારે, એ ન્યા જવું ને ત્યારે એવો તડકો લાગવાનો છે કે વાત જ પૂછોમાં, કારણ કે એ વિસ્તાર જ આખો ડુંગરાનો ને એવો છે. તો શું થાય બેન?
ક્યાં જવાનું છે તે?
એ સરપ્રાઈઝ કહેવાનું નહીં ખબર. રાજપરા પૂગી જશે જો ખોડિયાર માના મંદિરે. તો હવે દર્શન ને એવું કરી આવીએ ને કાઢીને મોટો બટો થઈને કા મોટું ને એવું કમ્પ્લીટ થઈ ગયા. અને હવે જાય અમે અત્યારે મંદિર તરફ ફેલા જાય છીએ ને. અહીં તો જો બધું બધું વ્યવસાય છે મસ્ત મસ્ત બધું જોવામાં, કેટલું બધું છે આજે જ્યાં હોય ના કેટલું બધું છે. લેવું જોઈએ બે
લેવું જાય ને જવું નહીં હવે.
તારા ના રે ના, કાંઈ કાંઈ લેવાનું નહીં હો.
જોવા જાય હો. કેટલું બધું બધું છે આમ.
જો હંધુ કેટલું મસ્ત મસ્ત હંધુ વેસે છે. તો એવું લાગે તો રીતે જ જોઈએ કંઈક સારું લાગે તો લેવું, લેવું સારું લાગે તો હું જોવાનું છે.
હા જોવાનું જ છે. હા
તાર ભાભી હાટું અવિનાશ હાટું કઈ નહીં લીધું છે.
હા નકરી બહારી. હા.
હા રિહા હે પાછા, એટલે તો હવે પેલા દર્શન કરી આવીએ.
તો ફેમિલી દર્શન કરીને આવ્યા છીએ. અને કેવું છે બેન મંદિર?
મસ્તીનું હે.
મસ્તીનું છે?
હા
પહેલી વાર આવી ને ભાઈ?
હા, પહેલી વાર આવી.
પહેલી વાર કાબા?
પહેલી વાર આવ્યો ભાઈ, બહુ સારું છે.
હા, અને અમે તો એક બે ત્રણ વાર આવી ગયા કાદીને, બે ત્રણ વાર આવી ગયા અમે. આ ત્રીજી વાર છે. તો બસ જો હવે અહીંયા પાછો ધરો છે ખોડિયારમાં તો ને આપણે દર્શન કરવા જવાને, પણ ઘડીક વાર બધા બેઠા છે. તો ફેમિલી અત્યારે પૂગી જશે તાતણીયો ધરો છે ખોડિયારમાંનો ત્યાં. તો મસ્ત મજાનો ધરો છે અહીંયા. કેમ છે બેન?
મસ્ત હે કાં?
મસ્ત છે અંદર?
હા,
હા, બેનને તો બધું મસ્ત જ લાગે અમારે, કારણ કે કારે બહાર ન નીકળી કે એટલે આ પહેલી વાર છે. મને કરે આમ ત્યાં બહુ જવાનું ન હોય એને, પણ આજે આ પહેલી વાર આવે લે અમારે. જો અહીંયા ધરો છે અને આની અંદર મગર હોય બેન, ખાસું હોય.
કાંઈ દેખાય.
ભાગમાં હોય તો દર્શન થાય, નકર ન થાય.
હું જોઈ, હું જોઈ.
હે, જોવા જાવું ને?
હા,
સારું હાલો તો જાય. તો ફેમિલી ઘરે દર્શન કરી લીધા છે ને હવે અમે જઈ માથે એક મંદિર છે ત્યાં જાવું ને બેન?
માથે કેન મંદિર હે?
હા
ચાલો જઈ દર્શન કરી આવી.
હા, હાલો બા, માથે મંદિર છે ના દર્શન કરવા.
અહીંયા
હા, અહીંથી જો આ સીડીઓ છે નાથી ચડીને જવાનું છે માથે, કારણ કે હા અમે મંદિર છે જરૂર દેખાતું છે તમને. તો ત્યાં દર્શન એવું કરી આવી પેલા. તો ફેમિલી અહીંયા દર્શન કરી લીધા અને અમારે બેનને મોકલવા નથી લીફ્ટમાં બેહવા, પણ બેન છે આજ લ્યો. જો અહીંયા કા બેન કેમ?
હર્ષ બની મને બીક લાગે,
લે લે,
મને હાલ લાગે આમાં બેહું. તો ઓલું હેઠું કેટલું
સારું લાગે છે ને?
એ શું છે?
લે ફેર આવું ને બેહવા. કેમ
આપણે જાવ ભાઈ, એક લાગે.
બીક લાગે? બીક શું લાગે એમાં?
હા હા,
બેન છે પણ બા બેન છે હવે.
ઓલું કેટલું ઊંડું છે કા?
અહીંથી જો કંઈક આવું મસ્ત મસ્ત વ્યૂ આવે છે જોરદાર. અને હવે લિફ્ટમાં જવાનું હતું બેહવા, પણ બેન છે એટલા માટે હવે નથી જતા, હવે જાય ડાયરેક્ટ નીચે. તો ફેમિલી અત્યારે અમે આવ્યા હતા મંદિરની પાછળ મસ્ત મજાનું ગાર્ડન છે, બગીચો, તો એના બેહવા. તો અહીંયા આમાં બેઠા હા ને અહીંથી મંદિર જો કેવું મસ્ત દેખાય છે. તો અહીંયા ઘડીક વાર બેઠા હા ને હવે જઈ બજારમાં કંઈક બેનને કંઈક લેવું હોય તો કાબે
હા, લેવાનું જ છે.
લેવાનું જ છે.
હમ.
સારું હાલો તો જઈએ હવે ડાયરેક્ટ બજારમાં. તો અમારે બેનની પૂગી ગયા બજારમાં. શું લીધું બેન?
મંગળસૂત્ર લીધું મારા ભાભી હારું.
વાહ મસ્ત છે.
હે ને મસ્ત. હમ.
હા બા, તમારે કઈ લેવાનું બા?
ઓલા મને તો હાલ લાગ્યું બેન, મને ઓલા મોટા મગજ હાલ લાગે, બેન નાનું લીધું.
હા, બાને બીજા હાલ લાગે ને બેનને બીજા હાલ લાગે.
આવવાની જ ફેશન, એ પેલાની ફેશન, આ હવે નવી આવે.
નવી આવી. સારું, તો હવે મંગળસૂત્ર લીધું ને બીજું હું લે કોને ખબર. તો ફેમિલી અત્યારે અમે આવી જાય છીએ પ્રસાદી લેવા. અહીં તો બેન પ્રસાદી લે છે ખબર, અને અમે પ્રસાદી લઈ લઈએ.
હાલ હંતે લેવા.
તો જો માતાજીની પ્રસાદી લઈ લીધી છે ને હવે બહાર બેહવા વિયેવા. બહુ મસ્ત જમવાનું હતું કાબા?
હા, બહુ મસ્ત હો બેન.
હતું ને મસ્ત હોટલ રેખતી લાગતું આમ કા?
હોટલે ટૂંકી પડે.
હા, એવું જમવાનું હતું. એમ તો ભાભી આવી બેઠા ને ઓલા બે ભાઈ ના હે. આજ બહુ મજા આવી ગઈ, ફૂલ મોજ કરી કા?
કેટલું મજા આવે એવું તો જમવાનું.
હા.
તો ફેમિલી, અહીંયા તો અમને બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. હવે બેનને અમારે લઈને જવાની છે બીજી જગ્યાએ, જ્યાં મારું પણ ડ્રીમ હોય છે જવાનું અને બેનની ડ્રીમ છે જવાનું, પણ એને ખબર નથી એવું છે. તો હવે આપણી જગ્યાએ જવાનું છે અને એ તમને બીજા પાર્ટની અંદર જોવા મળશે, આ ભાગમાં નહીં જોવા મળે. તો ખાસ કરીને હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો કરી લેજો અને મળી પછી એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય ખોડિયારમાં, બાય.